નમસ્કાર વિધાર્થી મિત્રો, એકમ 5 કોરો કાચબો ભીનો ચાંદો. વિધાર્થી મિત્રો, અહીંયા ક્યુઆર કોડ આપવામાં આવ્યા છે. આ ક્યુઆર કોડને સ્કેન કરવાનું છે. સ્કેન કરવાથી તમે આ કાવ્યને, આ પાઠને યોગ્ય રીતે સમજી શકશો. સરસ મજાનું અહીંયા ગીત પણ આપ્યું છે. તબડક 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 કરતો ઘોડો મારો દોડ્યો જાય, એક અવાજે ભાગે બિલ્લી ભલે વાઘની માસી થાય, ઊંચા જાડા હાથી ભાઈ સૂંઢ હલાવતા હાલ્યા જાય, લુચ્ચા લુચ્ચા શિયાળભાઈ સૌને છેતરી ચાલ્યા જાય, સસલાભાઈએ છલાંગ મારી કૂદકા કૂદતા હાંફી જાય, કાચબાભાઈ તો ધીમે ધીમે આગળ આગળ હાલ્યા જાય. સરસ મજાની કવિતા છે, તમે પણ ગાવાનો પ્રયત્ન કરજો. વાંચવાનું છે બે રંગ બન્યું રંગીન. સરસ મજાની અહીંયા આપેલું છે, આપણે વાંચીએ. ચોમાસું પૂરું થવા આવેલું. આરવના ઘરની આસપાસ કેટલાક પતંગિયા ઉડાઉડ કરતા હતા. તેમાં એક પતંગિયું સાવ જ રંગ વગરનું હતું. આરવનું ધ્યાન તેના પર ગયું. તેને નજીકથી જોવા તે પાસે ગયો. બંનેની દોસ્તી થઈ ગઈ. આરવે તેના નવા મિત્રનું નામ પાડ્યું બેરંગ. આરવ કહે, બેરંગ, હું તારું ચિત્ર બનાવું? બેરંગ કહે, ચોક્કસ. આરવ તો બેઠો કાગળ, પેન્સિલ અને મીણિયા રંગ લઈને. તેણે તો તદ્દન બેરંગ જેવું ચિત્ર દોરી કાઢ્યું અને બેરંગને પણ પોતાનું ચિત્ર ગમ્યું. એ હસ્યું. આરવને મજા પડી ગઈ. તેણે પૂછ્યું, બેરંગ, તારા ચિત્રમાં રંગ પૂરું? બેરંગ કહે, હા હા. આરવે બેરંગના ચિત્રમાં રંગ પૂરવાનું શરૂ કર્યું. આરવ જેમ જેમ રંગ પૂરતો જાય તેમ તેમ બેરંગ પર સાચુકલો રંગ ચડતો જાય. બેરંગ તો ખુશ ખુશ થઈ ગયું. તે કહે, જરા પાંખની કિનારી પર જાંબુડી રંગ કરી દે અને આ વચ્ચેના ખાનામાં પીળો રંગ ભરી દે. થોડી વારમાં તો બે રંગ બની ગયું રંગીન. આ વિધાર્થી મિત્રો, અહીંયા 64 આપ્યા છે. તમારા અહીંયા શબ્દમાં 64 અને અહીંયા પણ 64 લખવાના છે. તો સરસ મજાનું બે રંગની વાર્તા હતી, તમે સાંભળી મજા આવી હશે. અહીંયા એક કોરું આપ્યું છે જેમાં સૂચના આપી છે. સૂચના છે કે તમારા મનમાં એક સાવ નવી જાતનું પતંગિયું બનાવો, તેનું ચિત્ર દોરી તેમાં મજા પડે તેવા રંગ પૂરો. તો વિધાર્થી મિત્રો, સરસ મજાનું અહીંયા પતંગિયાનું ચિત્ર બનાવવાનું છે. હું પણ દોરવાનો પ્રયાસ કરું છું, તમે જોજો કેવી રીતે દોરી શકાય પતંગિયું. આ એનું મોઢું બનાવ્યું, આ એનું શરીર, અને શરીર બની જાય પછી એમાં વચ્ચે વચ્ચે આવી રીતે કરી નાખવાનું. અહીંયા એની આંખો કરવાની, અહીંથી એની પાંખ, જે મૂછું છે એ, અને પછી આ બાજુ તમને જેવી સરસ લાગે એવી એને પાંખો આપી દો. એવી રીતે આ બાજુ પણ એના જેવી જ થાય એવો પ્રયાસ કરવાનો છે. પછી વચ્ચે વચ્ચે થોડીક ડિઝાઇન કરી નાખો. સરસ મજાની ડિઝાઇન બનાવશો એટલે તમારું પતંગિયું સરસ થઈ જશે. પછી આને બે રંગની જેમ કોરું ન રાખતા, આને પણ મીણિયા કલરથી કે પેન્સિલ કલરથી સરસ મજાના રંગ પૂરજો. તો પ્રવૃત્તિ કરજો વિધાર્થી મિત્રો. હવે તમારે કહેવાનું છે, ઈવા સાતમા ધોરણમાં ભણે, તેનો વર્ગ પહેલા માળે. રિસેસમાં તેણે મેદાનમાં રમતા દ્વિજને સીતાફળ પહોંચાડ્યું. પહેલે માળથી નીચે નાખવા છતાં સીતાફળ ફસાઈ ગયું નહીં. ઈવાએ દ્વિજને સીતાફળ કઈ રીતે પહોંચાડ્યું હશે? તમારે વિચારવાનું છે, કયો જોઈ કે ઉપરથી સીતાફળ નીચે નાખ્યું, કેવી રીતે નાખ્યું હશે કે જેથી નીચે સીતાફળ છે એ નીચે ક્યાંય ફસાણું નહીં અને ઈવાએ સીધી જ આવી રીતે પહોંચાડ્યું, એમ તમારે વિચારવાનું. હવે ચાંદો પકડ્યો એક વાર્તા છે, વાર્તા આપણે વાંચીએ એટલે ધ્યાનમાં આવે. એક જંગલ હતું, એમાં એક મોટું તળાવ. તળાવના કાંઠે ઊંચા ઊંચા ઝાડ હતા. આ ઝાડ પર એક વાંદરાનો પરિવાર રહેતો હતો. તેના સરદારનું નામ હતું મહાબલી. ટોળામાંના મોટા વાંદરાઓ આખો દિવસ હુપાહુપ કરે, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરે, રમતા રમતા ફરે, મીઠા ફળ ખાતા ખાતા આનંદથી પેટ ભરે. તરસ્યા થાય ત્યારે તળાવનું પાણી પીએ અને ઝાડને છાંયે બેસી વાતો કરે. રાત્રે પાછા આરામ કરે અને બધા વાંદરા ઝાડ પર જ સૂઈ રહે. વાંદરાના ટોળામાં નટખટ બચ્ચાઈ હતા. એ બચ્ચા તો ભારે તોફાની, આખો દિવસ તોફાન મસ્તી જ કર્યા કરે. કોઈ ઝાડની ડાળીએથી ઊંધે માથે લટકે તો કોઈ બીજાની પૂંછડી ખેંચી ભાગી જાય, વળી એકબીજા સામે કચકચ દાંત કાઢે. અંધારું થાય તોય આ બચ્ચા જરા પણ જંપે નહીં, રાત પડે તોય ઊંઘે નહીં. એક વખતની વાત છે, રાત્રિનો સમય હતો. આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. મોટા વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા, પરંતુ પેલા બચ્ચાની વાતો ચાલતી હતી, જાણે માખીઓનો ગણગણાટ. એવામાં જગ્ગુની નજર નીચે ગઈ. અરે આ શું, પાણીમાં ચાંદો! જગ્ગુને થયું, નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. જગ્ગુએ હળવેથી બીજા બચ્ચાને કહ્યું, ફટાફટ આવો, અહીં જુઓ, ચાંદો તળાવમાં પડી ગયો છે. વાનર સેના બધા બચ્ચાએ ચૂપાચૂપ નીચે જોયું. તળાવના શાંત જળમાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. બચ્ચા કહે, અરે આ તો ચાંદો જ પડી ગયો છે. ચિંપુ કહે, ના ના, આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ.
ફળ છે. મોન્ટી બોલ્યું, જે હોય તે, છે કેવું રૂપાળું. ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો. ચિંપુ કહે, મહાબલી દાદાને જગાડીએ. પણ તેને પાણીમાંથી કાઢવું કઈ રીતે? સૌ ઘડીભર વિચારમાં પડી ગયા. એટલામાં મિકી બોલ્યો, મને એક સરસ યુક્તિ સૂઝે છે. એમાં આપણાથી જ કામ થઈ જાય એવું છે. મોટેરાઓને જગાડવાની કોઈ જરૂર નથી. બધા બોલી પડ્યા, જલ્દી બોલ, શું કરીએ? મિકી બોલ્યું, જગ્ગુ ઝાડની ડાળી પકડીને લટકશે, ચિંપુ તેની પૂંછડી પકડીને લટકશે, મોન્ટી ચિંપુની પૂંછડી પકડીને લટકશે. પોતાની ડોક ચારે બાજુ ફેરવી ટટ્ટાર થતા થતા મિકીએ કહ્યું, હું બહાદુર મિકી આ મોન્ટીની પૂંછડી પકડી છેક પાણી સુધી પહોંચી જઈશ ને ફટાક કરતા ચાંદાને પકડીને બહાર કાઢી લઈશ. બધાને આ ઉપાય ખૂબ જ ગમી ગયો. જગ્ગુ અને મોન્ટી બોલ્યા, વાહ, કેવી મજા પડશે, કામ પણ થશે અને ગમ્મત પણ થશે. આપ ચિત્ર જોઈ શકો છો કે ચાંદા મામા છે, ઝાડ છે અને વાંદરાના બચ્ચાઓ છે, એકબીજાની પૂંછડી પકડીને પ્રતિબિંબ ચાંદો જે તળાવની અંદર છે એને પકડવાનો પ્રયાસ કરી રહ્યા છે. વાર્તા આપણે આગળ ચલાવીએ. યોજના નક્કી થઈ. આયોજન મુજબ જગ્ગુએ ઝાડની ડાળી, ચિંપુએ જગ્ગુની પૂંછડી, મોન્ટીએ ચિંપુની પૂંછડી, મિકીએ મોન્ટીની પૂંછડી પકડી લીધી. મિકી પાણી સુધી પહોંચ્યું. તેણે ચાંદાને પકડવા એક હાથ પાણીમાં નાખ્યો, પણ આ શું? પાણીમાં દેખાતો હતો તે ચાંદો આમ તેમ ડગુમગુ ડોલતો ડોલતો પાણીમાં વિખરાઈ ગયો. ચાંદાના તો બંગડી જેવા ટુકડા થઈ ગયા. હવે શું કરવું? તેવામાં જગ્ગુની પકડ છૂટી ગઈ. બધા જ વાંદરા ધબાક દઈને પડ્યા પાણીમાં. તળાવમાં થયેલો ધબાકો સાંભળીને મોટા વાંદરા જાગી ગયા. તેઓ ઝટપટ તળાવે પહોંચ્યા. બચ્ચાને પાણીમાંથી બહાર કાઢતા કાઢતા તેમને નાકે દમ આવી ગયો. મહાબલીએ પૂછ્યું, આમ અડધી રાતે પાણીમાં કેવી રીતે પડ્યા? જગ્ગુએ માંડીને વાત કરી. તેની વાત પૂરી થઈ ત્યાં સુધીમાં તળાવનું પાણી સ્થિર થઈ ગયું હતું. હવે તેમાં ફરી ચાંદો દેખાવા માંડ્યો. જગ્ગુ, મોન્ટી, ચિંપુ, મિકી એકસાથે પાણીમાં, જુઓ ચાંદો, બચાવો તેને, બોલી ઉઠ્યા. મહાબલી સાથે બધા વડીલ વાંદરા ખડખડાટ હસી પડ્યા. તો સરસ મજાની વાર્તા વિધાર્થી મિત્રો તમે સાંભળી. અહીંયા અધૂરી રહી ગઈ છે. કહે છે મહાબલી કહે, એ તો ચાંદાનું પ્રતિબિંબ છે, આકાશમાં જુઓ, એ રહ્યો તમારો ચાંદો. પછી બધા મોટા વાંદરાઓએ તળાવમાં જગ્ગુ, મોન્ટી, ચિંપુ, મિકીને તેમના પ્રતિબિંબ બતાવ્યા અને પ્રતિબિંબ જોઈ વાંદરાભાઈને ખબર પડી ગઈ. તો સરસ મજાની વાર્તા હતી. આની પહેલાં પણ આ વાર્તા છે જૂના અભ્યાસક્રમમાં ક્યાંક આવતી, હવે વાતચીત છે. વિધાર્થી મિત્રો, તમારે ખાલી વાતચીત કરવાની છે કે આ વાર્તામાં સૌથી વધારે મજા ક્યારે આવી? વાંદરા પાણીમાં પડી ગયા ત્યારે તમને કેવું લાગ્યું? તમને કયું વાંદરું સૌથી વધુ ગમ્યું? તમે તોફાન કરતા વાંદરાઓને કે કૂતરાઓને જોયા છે? તે શું કરતા હોય છે? તમે ઘરમાં કેવા કેવા તોફાન કરો છો? તો વાતચીત કરવાની છે વિધાર્થી મિત્રો. હવે અહીંયા જવાબ લખવાના છે તમારે. આ જે કંઈ પ્રશ્ન છે કે વાંદરાના બચ્ચાઓ કેવા કેવા તોફાન કરતા હતા, તો વિધાર્થી મિત્રો, બચ્ચાઓ કેવા તોફાન કરતા? તો કે આખો દિવસ તોફાન મસ્તી જ કર્યા કરે. કોઈ ઝાડની ડાળીએથી ઊંધે માથે લટકે તો કોઈ બીજાની પૂંછડી ખેંચી ભાગી જાય, વળી એકબીજા સામે કચકચ દાંત કાઢે. અંધારું થાય તોય આ બચ્ચા જરા પણ જંપે નહીં, રાત પડે તોય ઊંઘે નહીં. તો આવા તોફાન કરતા હતા. પ્રશ્ન 2 છે, પાણીમાં પડેલો ચાંદો તરતો હશે કે ડૂબી ગયો હશે? વિધાર્થી મિત્રો, તમારે જવાબ દેવાનો છે કે ચાંદો છે એ પાણીમાં તરતો હશે કે ડૂબી ગયો હશે? તમે વિચારીને કહી શકો છો કે ચાંદો છે જે ડૂબી ગયો છે અથવા તો તરતો હશે. એ જે ત્રીજો પ્રશ્ન છે, ચાંદો તળાવમાં ક્યાં પડેલો હશે, તળિયે કે સપાટી ઉપર? તો વાર્તામાં જે છે એ સપાટી પર છે. બચ્ચાને એવું કેમ લાગ્યું કે ચાંદો પાણીમાં પડી ગયો છે? તમે પ્રશ્ન વાર્તા વાંચશો એટલે એમાંથી જવાબ મળી જશે. ચાંદાને તળાવમાંથી બહાર કાઢવા માટે મિકીએ કયો ઉપાય બતાવ્યો? તમને બધાને ખબર છે કે એકબીજાની પૂંછડી પકડી ઝાડની ડાળખીએ લટકી અને કાઢવાનો ઉપાય બતાવ્યો. ચાંદો તળાવમાં અને આકાશમાં બંને જગ્યાએ કેમ દેખાતો હશે? તો એનું પ્રતિબિંબ છે એ પાણીની અંદર દેખાતું હોય છે. સામાન્ય રીતે કોઈ પણ જગ્યાએ પરાવર્તિત પ્રકાશ હોય અને શાંત પાણી હોય તો ત્યાં અરીસા જેવું કામકાજ થતું હોય એટલે આપણે ત્યાં પ્રતિબિંબ દેખાય છે. વિધાર્થી મિત્રો, અહીંયા વાર્તામાંથી ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો. તે શબ્દના આધારે વાક્ય બનાવવાના છે. દાખલા તરીકે બબ્બેની જોડી બનાવવાની છે તમારે અને આ પ્રવૃત્તિ કરવાની છે. તો અહીંયા તમને એક શબ્દ આપ્યો છે ઊંચા ઊંચા, તો તળાવની પાળે તાડના ઊંચા ઊંચા ઝાડ હતા. એવો જ એક શબ્દ આપ્યો છે રમતા રમતા, તો તળાવની પાળે વાંદરાઓ છે એ ઝાડ ઉપર રમતા રમતા હતા. તો આવું તમે પણ શબ્દ ગોતવાના છે. પાઠ વાર્તામાંથી આવા જ બે શબ્દ ભેગા થાય એવા શબ્દ ગોતવા, ઊંચા ઊંચા, રમતા રમતા, તરતા તરતા, પડતા પડતા, એ પ્રકારના. વિધાર્થી મિત્રો, સાચું હોય તો હસતાનો ડાગલો બનાવવાનો છે, ખોટું હોય તો ઉદાસ ડાગલો બનાવવાનો છે. તો આવી પ્રવૃત્તિ કરવાની છે. તમારે વાંચવાનું છે અને સાચું માનતા હોય તેમને ઊભા થઈ હસવાનો અને જે વિધાર્થી ખોટું માનતા હોય તેને ઊભા થઈ રડવાનો અભિનય કરવો અને તેમને ચર્ચા કરી વાક્ય સાચું કે ખોટું તે નક્કી કરવા કહો. ચર્ચા પછી ત્રીજા ખાનામાં સાચું જે કંઈ હોય એ તમારે દોરવાનું છે. તો પેલું જે ઝાડ પર સરદાર બાહુબલી વાંદરાના પરિવારનું ટોળું રહેતું હતું, તો હસતા હસતા કે ઉદાસ નક્કી કરવાનું છે ચર્ચા કરી. એવી જ રીતે વાંદરા ઝાડ પરના મીઠા ફળો ખાતા હતા. એવી જ રીતે તળાવના પાણીમાં ચાંદાનો પડછાયો દેખાતો હતો. એવી જ રીતે જગ્ગુએ ચાંદાને પાણીમાંથી બહાર કાઢ્યો. એવી જ રીતે પાંચમું વાક્ય, ચાંદાએ બહાર નીકળીને બધા બચ્ચાને ચોકલેટ આપી. તો અહીંયા ઉદાસ આવશે. પછી જગ્ગુએ ચંદાને બહાર કાઢ્યો, એમાંય ઉદાસ આવશે. પડછાયો દેખાતો એ ઉદાસ આવશે, પ્રતિબિંબ આવે. મહાબલીએ બચ્ચાને સમજાવે કે ચાંદો તો આકાશમાં છે, એમાં હસતું આવશે. તો વિધાર્થી મિત્રો, હવે શબ્દો જે કાંઈ છે વાંચવાના છે અને માત્ર વાર્તામાં આવતો અહીંયા વાર્તાનો વા લખવાનો છે અને જે માત્ર ચિત્રમાં દેખાતા હોય તેની સામે ચી લખવાનો છે. એટલે વાર્તા અને ચિત્ર બંનેમાં હોય ત્યાં વા અને ચી બેય લખવાનું છે. દાખલા કે ઝાડ, તો વા અને ચીમાં છે. પર્વત ચીમાં છે. જંગલ વાર્તામાં છે. તળાવ વા અને ચીમાં છે. દાંત વામાં છે. આકાશ વા ને ચીમાં છે. ડાળી વા ને ચીમાં. થડ વા ને ચીમાં. ચાંદો વા ને ચીમાં. પૂંછડી વા ને ચીમાં, બેયમાં આવશે. તો આવી જ રીતે પછી આગળનું કામ છે ત્રણના જૂથમાં કરવાનું છે. વાર્તામાંથી તમને ગમતા ત્રણ શબ્દો પસંદ કરો, સાથે મળી વાક્ય બનાવી લખો, તમારું વાક્ય વર્ગમાં વાંચીને સંભળાવો. દાખલા પૂનમ, તો પૂનમની રાત્રે ચંદ્ર થાળી જેવો ગોળ દેખાય છે. વાંદરો શબ્દ લઈ શકાય, પાણી શબ્દ લઈ શકાય, પ્રતિબિંબ શબ્દ લઈ શકાય. તો એના આધારે તમારે વાક્ય બનાવવાના છે. હવે આવું કોણ બોલે છે કહેવાનું છે. વાર્તા વાંચી અને પાછું આ વાક્ય કોણ બોલે છે કે નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. ના ના, આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો. વાહ, કેવી મજા પડશે, કામ પણ થશે, ગમ્મત પણ થશે. એ તો ચાંદાનું પ્રતિબિંબ છે, આકાશમાં જુઓ, એ રહ્યો તમારો ચાંદો. તો આ પાંચે પાંચ વાક્ય છે કોણ બોલે છે તમે વાર્તામાં વાંચશો એટલે તમને આવડી જશે. મૌલિકતાથી, સરળતાથી તમારે ગોતવાનું છે. વિધાર્થી મિત્રો, આળસ નથી કરવાની. વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવવાના છે. અહીંયા તમને 3 ને 3 6 વાક્યો આપ્યા છે. 6 6 વાક્યને વાર્તાના શબ્દ ક્રમ પ્રમાણે વાક્યો ગોઠવતા જાઓ, નંબર આપતા જાઓ. નંબર તમારે આપવાનો, જે આમાંથી પહેલું વાક્ય હોય અહીંયા એકડો કરવાનો છે. પછી ગીત ગાવાનું છે, તબડક તબડક તબડક. એ જ રીતે રીડિંગ ક્રિકેટની રીતે ચાંદો પકડ્યો વાંચો. પાછું ક્રિકેટની કોમેન્ટ્રીની જેમ વાંચવાનું છે. તો ક્રિકેટની કોમેન્ટ્રી તમને ધ્યાનમાં જ હશે. દાખલા તરીકે અહીંયા 5-6 વાક્ય છે એ તમને વાંચી સંભળાવું છું ક્રિકેટની. બાળ વાનર સેનાએ તળાવમાંથી ચાંદો બહાર કાઢવાનું નક્કી કર્યું. જંગુના હાથમાંથી ડાળીની પકડ છૂટી ગઈ. વડીલ વાંદરા ખડખસાટ ઊંઘતા હતા. જગ્ગુ, ચીમ્પુ, મોન્ટી, મિંગુ બછડી પકડી પાણીમાં ઘૂસી પહોંચ્યા. આ પ્રકારે વાર્તાની કોમેન્ટ્રી, યે લગા ચોક્કા યે લગા છક્કા, એ પ્રકારે વાંચવાનું છે. પેરાશૂટ બનાવીએ. તમારે પેરાશૂટ બનાવવાની જરૂરી જ વસ્તુ છે હાથ રૂમાલ, દોરીના 4 ટુકડા અને એક પથ્થર. પથ્થરને બાંધી, દોરીને બાંધી, રૂમાલના ચારેય ખૂણે બાંધી દેવાનું છે. અહીંયા ચિત્ર પણ તમને આપ્યું છે. ચિત્રની જેમ જ ચારે ખૂણા ઉપર દોરી બાંધો, પછી પાણા સાથે બાંધી દો, પછી ઉપર ઘા કરો આકાશમાં ખુલ્લા મેદાનની અંદર, એટલે એ સરસ રીતે પેરાશૂટની જેમ કામ કરશે. હવે સરસ મજાનું ગીત પણ આપ્યું છે. ગીતનો અભ્યાસ પણ આપણે કરશું. વિધાર્થી મિત્રો, તમે પણ ગીતનો અભ્યાસ કરી શકો છો, એનો રાગ બનાવી શકો છો. હું અહીંયા પ્રયત્ન કરું છું. મારા ફળિયાના લીંબડે પોપટ રમે, એની ગોળ ગોળ આંખ, એની લીલી લીલી પાંખ, એ તો બોલતો ને ઉડતો સૌને ગમે. મારા ઘરને આંગણે ચકલી રમે, એની ઝીણી ઝીણી આંખ, એની નાની નાની પાંખ, એ તો રમતી ને ઉડતી સૌને ગમે. મારી નાનકડી બેન ઘરમાં રમે, એની કાલી કાલી બોલી, એની આંખ ભોળી ભોળી, એ તો રમતી ને હસતી સૌને ગમે. તો સરસ મજાની કોઈ કાવ્ય આપ્યું છે. સ્નેહ રશ્મિ એના કવિ છે. તમારે અહીંયા લખવાનું છે પોપટની આંખ કેવી છે, ચકલીની આંખ કેવી છે, બહેનની આંખ કેવી છે, એની પાંખ કેવી છે, એની બોલી કેવી છે, કાવ્યની અંદર આવ્યું છે. ક્યાં છે તો એ પણ તમે ગોતીને લખી શકો છો. સૌને શું ગમે? બોલતો ને ઉડતો પોપટ ગમે. એવી રીતે ચકલી કેવી ગમે તો એ પણ તમે લખી શકો છો. બહેન કેવી ગમે અને હું કેવો ગમું તો એ તમારે લખવાનું છે. પોપટ કેવો છે? પોપટ લીલો છે. કાળી બિલાડી કેવી છે? તો અહીંયા તમને પ્રશ્ન પૂછ્યો, કાળી બિલાડી કેવી છે? કાળી બિલાડી જાડી છે. બંનેમાંથી કઈ બિલાડી પાતળી છે? સફેદ. હાથી કેવો છે? હાથી જાડો છે. બંનેમાંથી નાનું કોણ છે? હાથી કેવો છે? હાથી મોટો છે, એમ પણ લખી શકાય. કેટલી ચકલીઓ છે? લોંગજી કેવા છે? બંનેમાંથી નીચું કોણ? એવી જ રીતે નામ લખ્યું છે લોંગજી, જો એને ટી શર્ટ ઉપર લખેલું છે એટલે તમે જોઈ શકો છો. કાગડાનું પીછું કેવું છે અને કયું પીછું લાંબુ છે તો તમે એના પણ જવાબ લખી શકો છો. ઉદાહરણ મુજબ કરવાનું છે. અહીંયા તમને ચિત્ર આપ્યું છે, ચોક જાડો છે, બોલપેન પાતળી છે. તો સસ્તું, મોંઘું, ભારે, હલકું, ઊંચું, નીચું, મોટું, નાનું. સસ્તું મોંઘું તો તમે લખી શકો છો કે સસ્તું શું છે અને મોંઘું શું છે, તો એ પ્રમાણે તમારે કરવાનું છે. વાક્યો વાંચો અને સમજો. તમારે બિલાડી રમે છે, નાની બિલાડી રમે છે, શાના વિશે? બિલાડી વિશે. શું કહ્યું? નાની. તો એવી રીતે તમારે દરેક વાક્ય વાંચી એના પ્રમાણે શાના વિશે શું કહ્યું એ પ્રમાણે તમારે લખવાનું છે. એવી જ રીતે જેના વિશે માહિતી હોય ત્યાં ગોળ કરો અને જ્યાં માહિતી હોય ત્યાં ચોરસ કરો, જે વધારાની માહિતી હોય ત્યાં. ઐશ્વર્યની આંખો માંજરી છે તો ઐશ્વર્ય વિશેમાં ગોળ કરો, એની આંખો વિશે માંજરી છે તો એ લંબચોરસ કરો. તો આવી રીતે સાતે સાત વાક્ય કરવાના છે. પાછું ગીત ગાવાનું છે. નવ્યાએ બટન ટાંકવા પાતળો દોરો લીધો, તો છેલ્લા શબ્દ સાથે જે મેચ થતું હોય એ શબ્દ તમારે પસંદ કરવાનો છે. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે.
એવી જ રીતે આગળ ફકરો વાંચો અને સરસ રીતે એનું અનુલેખન તમારે અહીંયા કરવાનું છે. અનુલેખન કર્યા પછી જેના વિશે માહિતી હોય ત્યાં ગોળ કરો, જેના વિશે વધારાની માહિતી ત્યાં ચોરસ કરો. વધારાનું વાક્ય ઉમેરવાનું છે. અહીંયા દાખલા તરીકે અહીંયા છે, મારા ઘરે ગાય છે, મારા ઘરે સફેદ ગાય છે, તો સફેદ શબ્દ ઉમેર્યો છે ગાયની આગળ. એવી રીતે પક્ષી તો કેટલા કે ત્રણ, એ રીતે પતંગ તો એની આગળ ત્રણ ચાર, લાલ પીળું, લાડવા તો ત્રણ ચાર પાંચ, રંગોળી તો કે રંગબેરંગી, એવું તમે ઉમેરી શકો છો. એ રીતે બીજા બે વાક્યો પણ તમારે અહીંયા લખવાના છે ને એના વિશેષણ સાથે તમારે પાછું ઉમેરવાનું છે. પાછું ગીત આપ્યું છે, ગીતનો સમૂહગાન કરવાનું છે. ટપ્પુ નામે હતો કાચબો, અટક હતી લપલપિયા, આખો દિવસ પાણીમાં રૈયા કરે છબછબિયા. એક સવારે સાવ નિરાતે બેઠો ટપ્પુ પાળે, પીઠ ઉપરથી લપસે ટીપા લીસા લીસા ઢાળે. આકાશેથી ઉતરી ત્યાં તો એક વાદળી ધોળી, જરાક ઝીણવટથી જોયું તો હતી હંસની ટોળી. ટપ્પુએ સપનું જોયેલું માનસરોવર જાસુ, હંસ ચરે છે એવા સાચે સાચા મોતી ખાસું. એક જ પળમાં કરી દોસ્તી, લઈ લીધું પ્રોમિસ, હંસ કહે છે ઉડીએ જ્યારે ત્યારે જરાય ના બોલીશ. ઉડતા પહેલાં ટપ્પુભાઈએ કરી લીધી શોપિંગ, ઘણી બધી વસ્તુઓ લીધી ને લીધી ખારી સિંગ. હંસ લાકડી લઈ આવ્યા ને આવ્યું ઉડવા ટાણું, ફરી ફરીને ગોખાવ્યું મૂંગા રહેવું એ ગાણું. મગર માછલા દેડકા જુએ ધારી ધારી, તળાવની પાળેથી ઉડી શાહી એક સવારી. ચિત્ર જોઈ શકો છો, સરસ મજાનું છે. ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા, ફૂલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે, ઊંચે જઈએ કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. પડ્યો ધ્રાસકો હંસોને કે હમણાં ટપ્પુ મરશે, આ કંઈ આ ઓછું પાણી છે કે છપછપ કરતા તરશે. ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ, પાંખ વિઝાવીએ આમાં નહોતી માથાકૂટ. બજારમાં જઈ સાવ અમે કંઈ નહોતી લીધી સિંગ, ટપ્પુભાઈ કહે હું હવામાં કરી શકું સ્વિમિંગ. જોયું ને બાળમિત્રો, હતી વાર્તા જૂની જેમાં ઘણા કાચબા મરતા, ટપ્પુભાઈ તો આકાશેથી પીછા જેમ ઉતરતા. નીચે ઉતરી ટપ્પુભાઈ તો ગંગાજીમાં નાયા, ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા. ખૂબ સરસ રીતે વાર્તા છે એ તમને કાવ્ય સ્વરૂપે આપી અને પેરાશૂટમાં કાચબો બચી જાય છે. તો મિત્રો, અહીંયા વાંચવાનું છે, સમજવાનું છે. વાંચીને તમારે વાતચીત પણ કરવાની છે આ જે કંઈ ગીત છે એના આધારે, અને જવાબ પણ લખવાના છે. જવાબ પણ તમારે ઝડપથી એમાંથી જ મૌલિકતાથી જ લખવાના છે, વાર્તામાંથી મળી જશે જે કાવ્ય આપણે લપલપિયા કાચબાનું કર્યું એમાંથી. ગીતના આધારે સરખા જે લપલપિયા છબછબિયા પાડે ધોળી જાસુ, તો એવા જે કાંઈ શબ્દો આવે એ તમારે અહીંયા લખવાના છે એકના જેવા જ. અને વાર્તા બનાવવાની છે ગીતમાંથી તમારે ત્રણના જૂથ બનાવીને.
અને તેનું નાટક પણ કરવાનું છે. નાટક પણ તમે ભજવી શકો છો. અહીંયા સંવાદ આપ્યો છે. ટપુભાઈ, કેમ છો હંસભાઈ? મારે તમારું થોડું કામ છે. હંસ, બોલો ને ટપુભાઈ. ટપુભાઈ, તમે લઈ જાઓ તો મારે પણ માનસરોવર આવવું છે. હંસ, જુઓ, અમે લઈ તો જઈએ પણ એક શરત, તમારે રસ્તામાં એકદમ ચૂપ રહેવાનું. તો આવી વાર્તા પણ બનાવી શકાય છે. અહીંયા ચિત્ર જોઈને ચિત્રના આધારે તમારે નીચે પ્રસંગ પણ આપ્યો છે. એક સ્વરૂપે એને વાંચવાનું છે અને એના આધારે તમારે અહીંયા લખવાનું છે, એટલે વાંચી લેજો. નકામા શબ્દો ચેકવાના છે આની અંદર અને સાચો શબ્દ રાખવાનો છે. મોટેથી ગાવાનું છે. ચકા ચકા ચકરી, હરતી ફરતી બકરી, ખડખડાટ વાદળા, ધડાધડ દડી પડ્યા, વાઘ હરતો ફરતો, મીઠાઈ શોધતો કૂતરો, સિંહથી ડરતા ડરતા તારા બધા ખરતા. એવી જ રીતે શું કહેવું છે કહો તો લીસું કે ખરબચડું, ચોપડીનું પૂઠું તો કે લીસું ખરબચડું, નવી નોટનું પાનું, તમારા ગાલ તમારા મમ્મીના ગાલ, પોચું કઠણ, સુગંધવાળું દુર્ગંધવાળું, આ તમારે કહેવાનું છે. હસો આપ્યું છે. શિક્ષકે ફટાફટ પેન્સિલ આપ. ગુરુ, સર તમારી પાસે જ છે. ક્યાં છે? ગુરુ, તમારા કાન પર. શિક્ષક, ઉતાવળ છે, જલ્દી બોલ, ક્યાં કાન પર? તો સરસ રીતે અહીંયા આ પાઠ છે એ પૂરો થાય છે. છેલ્લે જે કંઈ વાર્તા છે એ તમે વાંચવા માટે મૌલિકતાથી તમારે પ્રયાસ કરવાનો છે, એટલે મેં વાંચી નથી. આ જે કંઈ વંદા બનવાની જે કંઈ વાર્તા છે એ વાંચજો અને એના આધારે આ કંઈ લખવાનું છે. ધન્યવાદ.